પાટણ જિલ્લાના સમી તાલુકાની ઉપલિયાસરા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે મણીબેન ડાયાભાઈ વણકર અને બિનહરીફ સમરસ ગ્રામ પંચાયત બની હતી. પાટણ જિલ્લાની સમી તાલુકાની સમી તાલુકાની ઉપલી રાયસરામાં ગ્રામ પંચાયતના સરપંચ તરીકે મણીબેન ડાયાભાઈ વણકરની બિનહરીફ વરણી કરવામાં આવી છે. તેમજ ઉપલિયાસરામાં ગ્રામ પંચાયતના તમામ વોર્ડ સભ્યોને પણ બિનહરીફ કરવામાં આવ્યા છે. ઉપલિયાસરાયમાં ગામમાં એકતાની ભાવના જળવાઈ રહે છે તે હેતુથી ગામના આગેવાનો, વડીલો તેમજ યુવાનોએ સહમતિ દર્શાવી ઉપલી સરાયના ગ્રામ પંચાયતોને સમરસ કરવાનો નિર્ણય કર્યો હતો. બિનહરીફ સરપંચ બનેલા મણીબેન ડાયાભાઈ વણકરે ગામ તમામ વિકાસના કામોને પૂર્ણ કરવાની લાગણી વ્યક્ત કરી હતી.
મારું નામ વણકર ડાયાભાઈ વજાભાઈ અને મારા ધર્મપત્ની મણિબેન ડાયાભાઈને ગામ ઉપલેસરા ગ્રામ પંચાયતે બિનહરીફ ચૂંટ્યા છે, તે બદલ હું આખા ગામનો આભાર માનું છું.
ગામમાં કેવા વિકાસના કામ કરશો?
વિકાસના ત- તમામ કામ સર્વે સંમતિથી અને બાકી કામ બધા પૂરા કરશું.
હું પરમાર અંકિત અજાભાઈ. અમારે ઉપલેસરા ગ્રામ પંચાયતમાં વણકર મણિબેન ડાયાભાઈને સર્વ ગામ સમસ્ત મળીને બિનહરીફ જાહેર કરેલ છે. તેમજ બધા હળીમળીને રહે તે માટે બધાએ એક જ અપ- શબ્દ અપનાવ્યો કે આપણે બિનહરીફ જાહેર કરીએ. તેમજ સમ- સ- સમગ્ર ગામ હળીમળીને અમે વિકાસના કામો એવા સારા કરશું, જેવી કે પાણીની સમસ્યા હોય, અમારે ખાસ તો અહીં મીઠા પાણીની સમસ્યા છે, જે મીઠા પાણીનો હલ લાવશું અમે.
Bureau report, Janadesh news.